અનેક ઇતિહાસો છે કે એક મતે ચૂંટણી હાર્યા હોય, ચાર મતે હાર્યા હોય, બે મતે હાર્યા હોય, આવા અનેક ઇતિહાસ છે. એટલે આપણને ઘણીવાર કેવું થાય કે ભાઈ એ તો ભાઈ બધાય કહે છે જીતી જાય, મત ન દે તો શું ફેર પડશે? પણ રાજકારણમાં આવું હોય નહીં. ચૂંટણીમાં જેટલા સગા વાલા મિત્ર એને તરત જ મત દઈ આવવો જ પડે. અને આમ તો હું એમ કહું કે જેને મત ન દીધો હોય ને એને કામ સીંધવાનો ભાઈ અધિકાર નથી. અહીંયા લાઇટ નથી, અહીંયા ગટર ભરાણી છે, અહીંયા રોડ નબળો છે, એ કહેવાનો અધિકાર કોને છે ભાઈ? કે ભાઈ જેણે મત દીધો હોય એણે. આમ તો અમે ભારતીય જનતા પાર્ટી માટે મત માગવા આવ્યા છે. અને સાહેબે હમણાં મહિલાઓની વાત કરી કે 33% અનામત મહિલાઓને આપ્યું. જે રીતે સંખ્યા જોઈને એ જોતા ભાઈ 33% નહીં, આમાં 50% કરી નાખ્યું. તમે અમારી પીડા તો જો, આખો દી બર કરે મયુરભાઈ અને લડે અમારા મિત્તલબેન. મારી તો એ બેન છે, પણ તમે અમારી હાલત તો જોવો, આ બહેનોએ શું કર્યું છે. હજી જો આમનામ તમે સંખ્યા વધારતા ગયા હશો ને ભાઈ, તો આગેવાની મિત્તલબેન કરતા છે ને રોટલા મયુરભાઈ કરતા છે. આવી સ્થિતિ તમે લઈ આવી દો. કારણ કે હવે આમાં તમે રાજકારણની મિટિંગમાં પહેલાં કેવું હતું કે ભાઈ ઘીરે જણ આવે તો હાથમાં ન રહેતો હોય, તને ન ખબર હોય હું રાજકારણની મિટિંગમાંથી આવું છું. અને અત્યારે આમ તમે જોવો કેટલા છો અને આ કેટલા છે જોઈ લ્યો. હવે ઘીરે જઈને હોશિયારી કરીએ કે હું રાજકારણમાં તમે કહો અમે ન્યા જ હતા, શાંતિ રાખો ભાઈ. એટલે મહિલાઓને મજબૂત થયા છે અને મહિલાઓએ જ ભારતીય જનતા પાર્ટીને અને નરેન્દ્રભાઈને એટલા વોટ આપ્યા છે. એનું કારણ છે કે આઝાદીના 70 વર્ષ સુધી મહિલાઓની કેટલી પીડા હતી ને એ જો કોઈએ સાંભળી હોય તો એનું નામ નરેન્દ્ર મોદી છે. કે આજ આટલા વડીલો માજી અહીં બેઠા છે, આપણે એક વાત જોવી પડે કે એ બધાય તમે તમારા માવતરને ત્યાંથી એ સમયે અહીંયા આવ્યા છો તો અહીંયા બધાય માળીએ ઈંઢોણી મૂકી છે, એની માથે બબે હેલ મૂકી છે, માથે ગોરી હોય, એની માથે નાની હોય, એની માથે પછી એક અહીંયા એક હેલ હોય, આવું બધાય કર્યું હતું ને. નરેન્દ્રભાઈએ શાસન સંભાળ્યું પછી આમાંથી એક બેન એમ કહે કે અમે હેલ લઈને પાણી ભરવા ગયા હતા. આમાંથી કોઈ એમ કહીએ કે અમે પાણી ભરવા ગયા હતા? હું મારું ગામ ગોંડલ તાલુકાનું લીલાખાસ, ત્યાં મારે ટાટા 407 હતી, હું ટેમ્પો હાંકતો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં. હું એ વાતનો સાક્ષી છું કે મારા ગામમાં કોઈ બેન દીકરીને પ્રસૂતિની પીડા ઉપડે, આપણે એમ કહી શકીએ કે આ દુનિયામાં સર્વશ્રેષ્ઠ જો કોઈ દુઃખ હોય ને, મોટામાં મોટી પીડા હોય ને તો એ મા બેન દીકરીએ જોઈ હોય એ પ્રસૂતિની પીડા છે. એનાથી મોટી કોઈ પીડા ન હોય. કોઈ બેન દીકરીને એ સમયે અમારા ગામમાં આજુબાજુના નહીં ત્રણ ચાર ગામમાં મારો એક જ ટેમ્પો હાલતો, કોઈ બેન દીકરીને રાતે બપોરે પ્રસૂતિની પીડા ઉપડે એટલે દોડીને એનો ભાઈ કોઈ અમારી ઘરે આવે કે ટેમ્પો લઈ લ્યો ને, મારી બેન આણું આવી છે ને પ્રસૂતિની પીડા ઉપડી છે, એટલે હું ઝડપથી ટેમ્પો લઈને જાઉં. એણે કુટુંબના મજબૂત 3-4 જણાને ભેગા કરી રાખ્યા હોય, એ ખાટલા હોતી બેનને ટેમ્પાના ઠાઠામાં મૂકે. મારા ટેમ્પાના ઠાઠામાં ઓછામાં ઓછી પાંચેક ડિલિવરી તડકાની 12:30 1 વાગે બેનની થઈ હોય ને એનો હું સાક્ષી છું ભાઈ. અને એ નરેન્દ્ર મોદી આવ્યા, ગુજરાતના મુખ્યમંત્રી બન્યા. તમે મને કહો, આમાંથી કોઈએ ભલામણ કરી હતી કે બેન દીકરીને પ્રસૂતિની પીડા ઉપરાંત ખુલ્લામાં ડિલિવરી થાય છે, એણે 108 આવી દેવ દેશ જોઈએ, આઈસીયુ હોસ્પિટલ સાથે તમારી ઘીરે આવે અને બેન અને દીકરી સીધી એમાં બેહાર દ્યો ને પછી કલાક ડિલિવરી રસ્તામાં થઈ જાય તોય ચિંતા નહીં, આઈસીયુ હોસ્પિટલ જેવી એમ્બ્યુલન્સ આપણી ઘીરે આવતી કરી હોય તો એનું નામ નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એ સમય હતો. હું તમને મારી જ વાત કરું કે મારા પપ્પાને 41 વર્ષની ઉંમરે, હું 10મા ધોરણમાં હતો મયુરભાઈ, મારા પપ્પાને હૃદયનો દુખાવો ઉપડ્યો. હું સ્કૂલેથી ઘરે આવ્યો તો સમાચાર આવ્યા કે તારા પપ્પાને લઈને ક્યાં ગયા છે? ગોંડલ રાદડિયા સાહેબની હોસ્પિટલે લઈ ગયા છે. મારા પપ્પાની ત્યારે 41-42 વર્ષની ઉંમર હતી અને રાદડિયા સાહેબે ચેક કરીને એમ કીધું કે એટેક આવી ગયો છે અને બાયપાસ કરવું જો તમે રાજકોટ બતાવવા લઈ જાઓ. મારા કાકાએ મારા મામાને બોલાવ્યા, સગાવાલાને બોલાવ્યા અને અમે રાદડિયા સાહેબની હોસ્પિટલેથી મારા પપ્પાને લઈ અને દોશી હોસ્પિટલે લઈ ગયા રાજકોટ. તો ત્યાં એણે કીધું કે તમે પૈસાની સગવડતા કરો, તમારે બાયપાસ કરાવવું જોઈએ. અને અમારું આખું ઘર ઘૂમરે સીધું. અમારા હગાવાલાના પૈસા ભેગા કર્યા ને તો 50,000 થતા નહોતા. મારા પપ્પાને 42 વર્ષની ઉંમરે મારા પપ્પાએ કીધું કે મારો દીકરો નાનો છે, 3, 4, 5 લાખના ખર્ચે તમે મારી સર્જરી કરશો, મારો દીકરો દેણામાંથી બહાર કેદી વી આવશે, મારે સર્જરી નથી કરાવવી. તમે મારા કાકાએ કીધું ભલે એક પડું વેચવું પણ આપણે વેચી નાખવું છે, પણ ભાઈને હાજા કરવા છે. મારા પપ્પાએ જીદ કરી, અમે ઘરે ઘરે આવ્યા. હું તમને સોગંદ ખાઈને કહું કે હું દસેક વાર છે ને ગોદડું ઓઢીને રોયો હતો કે આ ઉંમરે મારો બાપ વહી જાય તો હું શું કરીશ? અને એની જગ્યાએ આ નરેન્દ્રભાઈએ દવાખાનાનું કાર્ડ આપ્યું. આખા દુનિયા દેશમાં 140 કરોડની વસ્તીમાં કોઈ હોશિયાળો ન રહે. ગરીબમાં ગરીબ માણસની ઘીરે દવાખાનું આવે ને તો વોકહાર્ટ અને સ્ટર્લિંગ જેવી હોસ્પિટલમાં મફત સારવાર મળે છે. એનું નામ નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એના માટે મત દેવા પડે.
આવી યોજનાઓ આપણે કોઈએ ભલામણ કરી હતી કે આ ચૂંટણીની સભા હોય, આપણી હેસિયત કેટલી હતી કે ગટર નાખજો, રોડ કરજો, પાણી દેજો, આથી વિશેષ આપણી કોઈ દી અપેક્ષા હતી? એની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, ભ્રષ્ટાચારો બંધ થયા. હમણાં ભાઈએ બજેટની વાત કરીને આપણી એક કહેવત છે, કૂવામાં હોય તો હવેડામાં આવે. નરેન્દ્રભાઈ જેદી ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ને ભાઈ, આજ રવિભાઈ હમણાં બોલ્યા કે ઉપલેટામાં 350 કરોડના ખર્ચે કામો વિકાસના થવાના છે. એ વાત ક્યારે થાય કે જ્યારે સરકારમાં પૈસા હોય તો. નરેન્દ્રભાઈને બધા યાદ શું કામે કરીશ કે જ્યારે નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ને ત્યારે ગુજરાતનું બજેટ 14,000 કરોડ રૂપિયાનું હતું. ગુજરાતના પહેલા મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ જ્યારે એને શપથવિધિ કરી ત્યારે એનું બજેટ 14,000 કરોડનું હતું. આજ મારે ને તમારે નરેન્દ્રભાઈ સગા નથી થતો વખાણ એટલા માટે કરવા પડે છે. આજ ઈ જ વિકાસ યાત્રાના મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈનું ભારતીય જનતા પાર્ટીનું છેલ્લું બજેટ 3,42,000 કરોડ રૂપિયાનું છે ને, ત્યાં વિકાસની આપણે વાત કરી શકીએ છીએ. બાકી પૈસા જ સરકારમાં ન હોય તો હું હાંભેલાનું કામ થાય ભાઈ? કામ કરવું હોય તોય ન થાય. એની જગ્યાએ તમે વિચાર તો કરો કે મયુરભાઈ એમ કહી શકે કે આખા ગામની પાઇપલાઇન નાખવાના પૈસા આવી ગયા છે, આખા ગામની ભૂગર્ભના પૈસા આવી ગયા છે. અરે ભૂગર્ભ લાઈન, ગેસ લાઈન અને પૂરું થાય પછી તમારું ગામ સિમેન્ટ રોડથી મઢાઈ જાય ને એના પૈસા ઉપલેટા નગરપાલિકામાં આવી ગયું ને, એ ભાજપને મત દેવાનો સમય તમારે આવ્યો છે. તો આપણે બધાય કોઈ મતમાં બાકી ન રહીએ. મત દીધા હશો ને તો વિકાસ થાય. આપણે બધાય સાથે મળી અને એક જ વાત કરવાની છે, એક જ અવસર આવ્યો છે કે 5 વર્ષ વિકાસ જોતો હોય ને તો ચારે ચાર નિષ્ઠાવાન ઉમેદવારોને જીતાવી દેજો ભાઈ. તો આપણે સાથે મળી ભારતીય જનતા પાર્ટીના હોનહાર, ઈમાનદાર, પવિત્ર અને સેવાભાવી ઉમેદવારો તમને મળ્યા છે ને, તો એને ચારે ચારને વધારેમાં વધારે જીતાવી અને ઉપલેટાનો નંબર 1 રેકોર્ડ મતદાન થાય એવી જ અપેક્ષા. ભારત માતા કી જય, વંદે માતરમ.
ધન્યવાદ.